મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય તેવી અને તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો તેવી એકદમ નવી જ રીતે લેયરવાળી મીઠી Gulab Puri.
Hello friends, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો તમે બહારની બધી જ મીઠાઈ ભૂલી જાઓ તેવી એકદમ ક્રિસ્પી, ક્રન્ચી, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી આ પૂરી બધાની ફેવરિટ થઈ જશે. એકવાર ડબ્બો ભરાવી ભરી લેશો પછી તમે વારંવાર આ જ રીતે બનાવશો અને તહેવારો માટે એકદમ બેસ્ટ છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, તો નવી નવી રેસીપીઓ મળતી રહેશે. તો Gulab Puri બનાવવા માટે આપણે એક કપ મેંદાનો લોટ લેશું. આ Gulab Puriને મેંદાના લોટમાં જ બનાવવામાં આવે છે, જેથી એકદમ ક્રિસ્પી, ફરસી અને પડવારી બને છે. હવે મોણ માટે આપણે એક ટેબલ સ્પૂન ઘી લેશું. ઘી છે એ મેલ્ટેડ ન હોવું જોઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, એટલે મતલબ એક પિંચ જેટલું આપણે મીઠું એડ કરવાનું છે, બહુ વધારે નહીં. આપણે આ જે પૂરી બનાવીએ છીએ એકદમ સ્વીટ હોય છે. આ રીતે સરસ લોટ સાથે મોણને મિક્સ કરવાનું. હવે આવે છે એક નવો સ્ટેપ, જેમાં આપણે એડ કરીશું વન ફોર્થ કપ ફરીથી મેંદાનો જ લોટ, જેને આપણે મોણ ચડાવવાનું નથી, ખાલી માત્ર મિક્સ કરવાનો છે. તો આ રીતે જો તમે પૂરીનો લોટ બાંધી તૈયાર કરશો તો સો ટકા પૂરી ખસ્તા, ક્રિસ્પી અને એકદમ નવી રીતે બનશે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી મીડિયમથી કેવો લોટ બાંધી તૈયાર કરવાનો છે. તો બહુ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, એવો મીડિયમ લોટ બાંધી તૈયાર કરવાનો છે. તો આટલા લોટમાંથી તમે ડબ્બો ભરીને પૂરી તૈયાર કરી શકશો અને એકદમ ક્રિસ્પી, ખસ્તા અને પડવારી તૈયાર થાય છે. બનાવવી ખૂબ જ સરળ છે, પણ ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે તમે આ રેસીપી ક્યારેય નહીં બનાવી હોય. જો તમે આ રેસીપી ક્યારેય બનાવી હોય તો મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. અહીંયા તમે જુઓ, અડધા કપથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. હવે આ લોટને આપણે થોડા હાથમાં તેલ લગાવી અને બેથી ત્રણ મિનિટ માટે મસળવાનો છે, એકદમ સ્મૂથ કરી લેવાનો છે. તો આ રીતે મેં લોટને ત્રણ મિનિટ માટે મસળી લીધો. હવે આ લોટને રેસ્ટ થવા માટે આપણે એક કલાક માટે રહેવા દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે એક સાટો તૈયાર કરીએ. એના માટે એક ટેબલ સ્પૂન ઘી લેશું અને એક ટેબલ સ્પૂન ચોખાનો લોટ. જો ચોખાનો લોટ ન હોય તો તમારે કોર્નફ્લોર લઈ લેવાનો અને એ પણ ન હોય તો તમારે મેંદાના લોટનો યુઝ કરી લેવાનો. આ રીતે સારી રીતે મિક્સ કરીશું. સાટો છે થોડો થીક હોવો જોઈએ, બહુ એકદમ પીગળેલો ના હોવો જોઈએ, એટલે જ્યારે તમે ઘીનો યુઝ કરો ત્યારે જામેલા ઘીનો યુઝ કરવાનો. હવે એક કલાક પછી અહીંયા આપણો લોટ સરસ એવો રેસ્ટ થઈ ગયો અને તમે જુઓ, આ રીતે હાથથી કરીએ તો કેટલો સરસ સ્મૂથ થઈ ગયો છે અને એકદમ સોફ્ટ અને સિલ્કી થઈ ગયો છે. બસ આવો લોટ હોવો જોઈએ. હવે આપણે એમાંથી નાની નાની સાઇઝના લુવા તૈયાર કરીશું.
તો જ્યારે આપણે પૂરી બનાવીએ ત્યારે એને પાંચ પડવાળી બનાવવાની છે. તો આ રીતે મીડિયમ સાઇઝના આપણે પાંચ લુવા તૈયાર કરી લેશું અને જે બાકીનો લોટ છે એને આપણે ઢાંકી અને રહેવા દેશું, જેથી એ ડ્રાય ના થઈ જાય. હવે આ રીતે પાંચ લુવા છે એને આપણે વણવા માટે લઈ લેશું અને બાકીના લોટને આ રીતે મેં ઢાંકી સાઈડમાં રાખ્યો છે. આપણે આમાંથી પૂરી વણવાની છે, તો મોટી સાઇઝની અને પતલી આપણે રોટલીની જેમ વણી તૈયાર કરવાની. જરૂર લાગે તો તમારે કોરો લોટ એડ કરવાનો અને પછી તમે વણી શકો છો. અહીંયા તમે જુઓ, થોડો મેંદાનો કોરો લોટ પણ મેં એડ કર્યો છે અને પતલી એવી પૂરી તૈયાર કરી છે. જેટલી સરસ પતલી તૈયાર કરશો એટલા પડ પતલા થશે અને સરસ એવી ફૂલશે. અહીંયા આ રીતે બાકીની પાંચે પાંચ પૂરી તૈયાર કરી લેવાની. પછી જે આપણે સાટો લગાવ્યો છે એકદમ પતલો પતલો આપણે આ રીતે સ્પ્રેડ કરવાનો અને આ રીતે આપણે એના લેયર તૈયાર કરવાના છે. તો આ રીતે સાટો મેં સરસ એવો લગાવી દીધો.
ઉપરથી આપણે આ રીતે સાટો લગાવ્યા પછી ફરીથી બીજા લેયર માટે આ રીતે પૂરી કે રોટલી જે તૈયાર કરી છે તે એડ કરીશું. ઉપરથી ફરીથી થોડો હલકો હલકો હાથથી આ રીતે સાટો લગાવી દઈશું અને પછી ત્રીજી લેયર આ રીતે તૈયાર કરીશું. એ જ રીતે આપણે પાંચે પાંચ લેયર તૈયાર કરવાના છે અને આ રીતે વન બાય વન એકમાં સાટો લગાવ્યા પછી બીજામાં આપણે આ રીતે રાખી દેવાનું. ઉપરની સાઈડ આપણે સાટો લગાવવાનો નથી, બસ આ રીતે સરસ રીતે લગાવાઈ જાય એટલે આ રીતે તમારે આંગળીઓની મદદથી હલકું પ્રેસ કરી દેવાનું અને થોડી મોટી સાઈઝની આપણે રોટલીની જેમ વણી લેવાની. જ્યારે આપણે વણીએ ત્યારે હલકું પ્રેસ કરવાનું, બહુ વધારે પ્રેસ નહીં કરવાનું, એટલે જે પડ છે એ વચ્ચે બહુ ચોંટી ના જાય અને એકદમ બહારથી તમારે સરસ એવી વણી લેવાની. તો કોરની સાઈડ જાડી ના રહે એ રીતે વણવાની છે. તો થોડી મોટી સાઈઝની આપણે વણી તૈયાર કરીશું તો પણ બધા લેયર પરફેક્ટ જ થશે. હવે કોઈ પણ આ રીતનું કટર લઈ લેવાનું અને પછી એને તમારે રાઉન્ડ શેપ આપી દેવાનો. આ રીતે રાઉન્ડ શેપ આપ્યા પછી તમે જુઓ કેટલી પરફેક્ટ થીક બિસ્કિટ જેવી તૈયાર થશે. અને આ રીતે બધા કટ આપણે પહેલાં લગાવી દઈશું અને એક્સ્ટ્રા લોટ વધે એને આપણે ફરીથી આ જ રીતે વણી અને તૈયાર કરી શકીએ છીએ. આપણે લોટને કોઈ ફેંકવાની જરૂર નથી. વારંવાર આપણે આ રીતે કટ કર્યા પછી જે લોટ એક્સ્ટ્રા વધે એનામાંથી પણ આપણે પૂરી તૈયાર કરી લેશું. અને જે આ પૂરીને બનાવી છે એમાં આપણે વચ્ચે આ રીતે કાણું લગાવી દઈશું અને થોડી આપણે કાંટા સ્પૂનથી એમાં પેટર્ન પણ કરીશું, જેથી બધા પડ છે એ અલગ ના થઈ જાય અને સરસ રીતે પૂરી છે અંદર સુધી ફૂલે.
હવે આ પૂરીને આપણે પ્લેટમાં લઈ લેશું અને ભીના કપડાથી ઢાંકી રહેવા દેશું. જ્યારે બાકીની બધી પૂરી આ રીતે બની જાય પછી જ આપણે એને ફ્રાય કરીશું. તો ફ્રાય કરતાં પહેલાં મેં થોડી કાંટા સ્પૂનની મદદથી એમાં કટ લગાવી દીધા છે, જેથી પૂરી છે બહુ ફૂલે નહીં. હવે અહીંયા ઘી અને તેલ બંનેમાં ફ્રાય કરી શકાય. હું ઘીમાં ફ્રાય કરું છું. ઘી મીડિયમ ગરમ હોય એવું કરવાનું છે. અને પછી આ રીતે પૂરી એડ કર્યા પછી ઓટોમેટિક પૂરી આ રીતે ઉપર આવે પછી જ એની સાઈડને ચેન્જ કરવાની. તો હાઈ ફ્લેમ ઉપર ફ્રાય નથી કરવાની, બહુ ઘી ગરમ ન હોય ત્યારે જ આપણે એને ફ્રાય કરવાની છે. તો આ રીતે બધી પૂરી સરસ રીતે ઉપર આવી જાય એટલે પલટાવતી જવાની અને ફ્રાય કરી લેવાની. તમે જુઓ કેટલી સરસ ફૂલીને તૈયાર થાય છે. જો વધારે પડતી તમે એને મોટી બનાવી હશે તો પણ ચાલશે અને નાની નાની બનાવી હશે તો પણ ચાલશે. આ રીતે ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે. અને તેલમાં કે ઘીમાં આ રીતે તમે જુઓ બબલ્સ પણ ઓછા થઈ જશે જ્યારે ફ્રાય થશે ત્યારે. તો આ રીતે ફ્રાય થઈ જાય પછી આપણે એને કિચન પેપર પર કાઢી લેવાની અને એકદમ સરસ આપણે એને ઠંડી કરી લેવાની છે. ત્યાર પછી જ આપણે એને ચાસણીમાં એડ કરવાની છે. એટલે પહેલાં પૂરી આ રીતે બધી બનાવી આપણે તૈયાર કરી લઈશું અને પછી જ આપણે ચાસણી તૈયાર કરીશું. તો અહીંયા પૂરી બધી મેં બનાવી તૈયાર કરી લીધી. તમે જુઓ કેટલી સરસ ક્રિસ્પી પડવારી તૈયાર થઈ છે. હું તોડીને પણ બતાવી દઉં કેટલી ફરસી તૈયાર થઈ છે. હવે આપણે ચાસણી તૈયાર કરીશું. તો આ પૂરીને લાંબો સમય સુધી સારી રાખવા અને એકદમ ટેસ્ટી બનાવવા માટે એક કપ ખાંડ લેશું અને અડધો કપ પાણી અને આપણે સરસ એવી બે તારની ચાસણી તૈયાર કરવાની છે. એટલે ધીમે ધીમે આ રીતે ખાંડ મેલ્ટ થશે અને પાંચથી સાત મિનિટ આપણે ચાસણીને ઉકાળવાની છે, જેથી બે તારની પરફેક્ટ ચાસણી તૈયાર થાય. તો આ રીતે તમે જુઓ બધી ખાંડ સરસ રીતે હવે મેલ્ટ થઈ ગઈ છે આ રીતે. અને હવે આ ચાસણીને હું પાંચ મિનિટ માટે ઉકળવા દઈશ. એની પહેલાં આપણે Gulab Puri બનાવીએ છીએ એના માટે આપણે રોઝ વોટર, ગુલાબ જળ અથવા રોઝ એસેન્સ ગમે તે એડ કરવાનું. અને જો તમને બીજું કંઈ ફ્લેવર પસંદ હોય તો એ ફ્લેવર પણ એડ કરી શકાય. મારી પાસે ગુલાબ જળ હતું એટલે મેં એ એડ કર્યું છે. તમારી પાસે ગુલાબ જળ ન હોય, રોઝ એસેન્સ હોય તો એ પણ એડ કરી શકાય. અને અહીંયા હવે જુઓ તમે થોડી જ વારમાં ચાસણી છે એ થીક થવા લાગી છે. હવે આપણે ચેક કરી લેશું. તો અહીંયા આપણો આ તાર છે એ સરસ એવો બે તાર તૈયાર થઈ ગયો છે. તો હવે ગરમ ગરમ ચાસણી હોય ત્યારે જ આપણે એને પૂરીને ડીપ કરવાની છે ચાસણીમાં. તો આ રીતે કોઈપણ એક મોટી પ્લેટ લઈ લેવાની, એને ઊંધી કરી લેવાની અને ચાસણીમાં આ રીતે બંને સાઈડ પૂરીને એડ કરવાની. તો એકથી ત્રણથી ચાર પૂરીને તમારે એકસાથે કરી શકાય. બહુ વધારે પૂરીને આપણે ચાસણીમાં રાખવાની નથી. માત્ર આ રીતે ચાસણીનું એક ઉપર કોટિંગ આવી જાય ત્યાં સુધી જ આપણે એને રાખવાની. પછી તરત જ આ રીતે કાઢી લેવાની. ઉપરથી પિસ્તાની સ્લાઇસ, બદામની સ્લાઇસ અને આ પૂરી આપણે Gulab Puri બનાવીએ છીએ તો રોઝ પેટલથી ગાર્નિશ કરવાની. ખૂબ જ સરસ ફ્લેવરફુલ, ટેસ્ટી, ક્રિસ્પી, ક્રન્ચી, મહિનાઓ સુધી સાચવી શકાય તેવી આ પૂરી તૈયાર થશે. તો તમે જો સાટા ખાવાનું પસંદ કરતા હોય તો સો ટકા તમને આ પૂરી પસંદ આવશે અને બહુ જ સરસ લાગે છે, મેલ્ટ ઇન માઉથ છે. તો તમે આ પૂરી એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે બધી પૂરીને આપણે ગરમ ગરમ ચાસણીમાં ડીપ કરી તૈયાર કરી લીધી. હવે આપણે ચાસણી ઠંડી થાય ત્યાં સુધી રહેવા દેશું, પછી આ રીતે ડીમોલ્ડ કરી લઈશું. તમે જુઓ કેટલી પરફેક્ટ, જોતાં જ ખાવાનું મન થઈ જાય. અને જો તમે એક પૂરી ખાશો તો તમને એક પૂરીથી સંતોષ જ નહીં થાય, ત્રણ ચાર પૂરી એકસાથે ખાઈ જશો. એટલી ટેસ્ટી, ક્રિસ્પી, ક્રન્ચી અને મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી પૂરી તૈયાર થાય છે. અને આ રીતે પડવાળી પરફેક્ટ બને છે. તો આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એકવાર આ રીતે તહેવારોમાં જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો, બધાની ફેવરિટ થઈ જશે. ચાલો ફરી મળીશું.